ઉભા રહ્યો.
ના.
તાન.
હેલો, હિન્દી બોલો, હિન્દી. તમે નોટ વાળા ભાઈ બોલો? એટલે તમે એક નોટના 10 લાખ રૂપિયા લો, અમે એવો વિડીયો જોયો તો તમારો.
હા, તે જાહેર કર્યો નહીં મેં.
એટલે તમે 10 લાખ રૂપિયા આપશો?
હોવા, તમે નોટો લઈને આવી જાઓ જેટલી હોય એટલી. પાંચ વાર પાંચની નોટો ઉપર પાંચ હરણ જુઓ.
એવું એમ? તો અમારે જોઈએ તો ચેટલી નોટ પડી યાર.
અને સિક્કો
તાન.
લે. તમે હા ને, હું તમને એડ્રેસ આલું ને પેલા નોટો તમે ગણી કમ્પ્લીટ કરી રાખો.
આપણે એકદમ નોટો ગોટી પાડીએ, પછી ભાઈ ફોન કરીએ, કારણ કે કેસ કરે તો આ તો કે આપણ આ તો ખોટું બોલે.
વાહ વાહ.
હેલો, અમે નોટો ગોતીને તમને ફોન કરીએ.
હા,
હા હાલો,
એ સારું સારું, હા.
હા,
જલ્દી ફટોફટ નોટો ગોટો તમે. હેરો
આખારે આખા મોટો ઉપરો કરી દઉં.
ચોકન પડી હે,
આ રે દબા પર એકન આટલામાં જશે ચોક ગોદરો બોદરો.
કાઢો કાઢો કાઢો.
યાર, અમાર તો ડોશી બધું ઘર સાફ કરીને તે તું મેલે ખબર જ નહીં પડતી.
હા લાવ લાવ, હું જોતા બીજું કહું.
તાન ચેક કરજો તમે. હા,
અલે આ તારી આમાં તો ડરા ડરા કશું નહીં.
દોરા આ ચાવી આમાં પેલી ડોશી જોડે.
અરે મારો ફોન ફૂટી જાય યાર પછી હમણાં. આમાં તો અલે બંગડી નીકળી, બંગડી
આ ભમેરાની હેરો આમાં
તેલની બાટલી, તેલની બાટલી આમાં નહીં.
આમાંય નહીં
અલે તારે ભમેરો આપે રમતા ખબર ભમેરો?
ભમેરો હું તારા તો તાન ના
ગોતો ફેરો,
નહીં, આમાંય નહીં.
ગોતો ફટાફટ ગોતો જલ્દી, બંગલો બની જાય બંગલો તમારો. અને હું કહું ખબર, અડધા પૈસા મરચું નહીં જોતું, અડધા પૈસા મને આપજો હો, પછી થોડા ઘણા.
આ મરચું લ્યો, નોટ્યો અમારી પૈસા આલવાના.
હા તાર કરો ફોન નંબર મારજો ને આપે તા હે દે.
હા, ઉભા રહ્યો આમાં 10,000 રૂપિયા દે.
આપવા પડશે 10,000 નહીં, 20 લાખ રૂપિયા આવે ને તો 25% એટલે 5 લાખ રૂપિયા આપવા પડશે.
તાન હા હા, એટલા બધા?
તો
હા, હેરાન તમારે જેવું કોણ થાય?
5 લાખ હો, 5 લાખ યાદ રાખજો.
અલ્યા તારી એક તો આ કાસકોલી મોટો 5 લાખ રૂપિયા માગે 20 લાખમાં ઈ. પણ હાલ તો કહું કે હાલું હાલું, પછી પાછાથી ગદ્દારી કરવાની. હા હેડો કપૂરભા.
એ મળી ગયું, મળી ગયું. કડિયાલો પાવર ગયા.
એટલે તમે યાર હું મન તો જીવ આવજો.
અરે આવું બોક્સ નતું યાર તમારે, બોક્સ નતું આવું બોક્સ.
બોક્સ હતું ચોક તો મેલવાનું હ. આગળ જો
ફાટો ફાટો જલ્દી બધું હો, પૈસે પૈસા આવી ગયા. હા આ વેલણ આવ્યું. આ તમને ડોશી મુક્તિ ખબર, આમ છૂટું વેલણ એ રહ્યું વેલણ.
યાર, પણ અત્યારે હું લ્યા કરતો મેલજો ને હમણાં.
સારું ખોલ. દેખાય છે?
કોનું લોક ખોલો, ઓનું ઓનું ઓનું.
એની ચાવી નહીં ખબર મને.
અરે ડોશી.
ડોશી પિયર જઈએ.
અલે આ તારી આ ખરા ટાઈમે પિયર નાખી ગયો હું. ગોતો તો બીજા પરિવાર તો બહાર.
વાની ચાવી ના આલે, પૈસા મેં લેવાય હોમો.
એવું સમાધાન.
તાન. એમાં જ નહીં આવતા.
આ ટંકડી ચાવે ટંકડી.
ટંક નહીં ના આલે. એમને બધું દાગીના બાગીના પડ્યા હોય.
અલ્યા તારી તો મૂકી હશે હવે તમે.
એ તો તને ખબર નહીં.
અરે ગોદરો જો, અરે ગોદરો.
હા, એરા ગોદામ જોયું.
વારે હું શું કરું?
હા.
વાતો નહીં.
નહીં.
તો મેં કીધું.
આમ ઊંચું કરો, ગોદો ઊંચું કરો.
એ એ મળ્યું.
હા.
મળ્યું.
લાવો તો ખરા, પણ હું તમે લઈને હેડે જોવા દ્યો મારું હ.
એટલે હજુ હું નોટે જોવું હોય કેવી નોટે હોય પછી ખબર પડે યાર.
વાય બેહો, વાય બેહો, ઘરે હું વાતો રાજો. અને માટલું માટલું મેળતા નહીં.
મળી મળી, પૈસા વાળા થઈ ગયા, પૈસા વાળા થઈ ગયા આપણે. મળી નોટો મળી. આ સિક્કા કીધા ને સિક્કા.
હર્યો ને હરણ હન.
હર.
હર્યો.
ઓ અને સિક્કા રે સિક્કા, સિક્કા હતા મય.
હા, તે જો અમે તમારે ક્યાં હોય.
હેલો, લાવ.
તો બધી ચો લઈને હેડ્યા?
હા.
હા.
તમે કીધું કે જવો તો.
એવું આ લઈને નહીં જવાનું, વાત કેવી કરો એટલે.
લ્યો ખરો ફોન આપણે તો હેડે યાર.
તો પૈસા નહીં લેવાના 5 લાખ?
હા.
હા.
રૂપિયો નહીં લેવો. તમે તાર ફોન કરો અને લઈ આવો પૈસા, જાઓ.
એટલે સમજો પૂરો, આપણે 5 લાખ રૂપિયા આલવાના આમાં તમે.
5 લાખ રૂપિયા તો.
હા હા.
બરાબર, લાવ.
તો બોક્સ હું લઈ લઉં.
હા, હું એક ભાઈ ફોન કરું, એક ભાઈ.
ઓ, અને પેલા પૈસા લેવાના, પૈસા આલવાની.
ફોન.
ઉભા રે.
હેલો, પેલી નોટે મળી અમને. હેલો.
તમારે પહેલા ફોન પે કે ગૂગલ પે 500 નાખવા પડશે.
હા.
હવે
શું કરવાનું?
500 રૂપિયા એ નંબર છે ને, એ નંબર પર 500 રૂપિયા નાખવાના.
કયા નંબર પર?
એ નંબર નહીં લખેલો?
એટલે 500 રૂપિયા નાખવાના?
હવે પછી આગળ વાત થાય.
એટલે હમા નાખવાના આમાં ડબ્બા?
દબાવ નહીં, ફોન પે હોય કે ગૂગલ પે નહીં વાપરતું કોઈ?
ગૂગલ પે.
નંબર મોકે. હોવે, ફોન કે તો નાખવાનું.
ફોનમાં પણ ફોનમાં ચીજ નાખવાના યાર.
કોક છોકરા જોડે નખાઈ દેવું.
હા.
હોવે.
પછી તો નાખવાના યાર, આપણે તો ગલ્લામાં નાખીએ, ડબ્બામાં નાખીએ.
આપણે તો એ છોકરાને ખબર પડે.
પછી તો નાખવાના અમારે ઓય નાખવાના.
એ તો એ નાખો તો મારા ખાતામાં આવી જાય.
ખાતા.
હા ભાઈ, હા, જો ને.
એટલે
એ કોક છોકરા જોડે નખાઈએ ને આપણે 500 રૂપિયા લે એટલે ખાતામાં નાખી દઈએ.
પછી તો નાખવાના યાર.
એ તો મને નહીં ખબર પડતી, પછી હું જ ના નાખી દો નકર વાત કરાતી.
એટલે આપણે આ 500 રૂપિયા નાખા તો કઈ જવું?
કોક છોકરું હોય ને એને ખબર પડે ભણેલો.
તો હવે છોકરું ગોતવું પડશે ને આપણે.
હા, એ તો મળશે.
હારે હારે તમને ફોન કરીએ અમે.
બેઠો હશે તો કોનો.
હવે હું ચપ્પલ પહેર દઉં.
બોલ્યો, હા, ચોકમાં બેઠો હશે તો. પૈસા વાળા થઈ જવું અમે તો.
લાવ જલ્દી 500 રૂપિયા. હે
ભોળાજી મને ખબર હતી
તો 500 રૂપિયા નાખ્યા છે, 500 રૂપિયા મોબાઈલમાં.
ચોકન નાખવાના.
એ તો
મોબાઈલમાં પેલા નહીં નાખતા નંબર ઉપર એવી રીતે.
ઓ લાવો તો 500 રૂપિયા.
હા,
હા
હા,
એટલે તું ચેજ નાખે એમ કે છે.
500 રૂપિયા લાવો, હું નાખું.
એટલે પણ આમ પૈસા તો હા માર જોઈએ, પણ નાખવાનું છે તે.
હા, આ રહ્યા 500 રૂપિયા, 10 રૂપિયા જોડે.
એ હું શીખવાડું, લાવો નાખેલું.
હા, એટલે તું ચેજ નાખી.
હા, મોબાઈલમાં નાખવાના.
હોવા હોવા.
હોવ.
લાવો લાવો મોબાઈલ.
એટલે મારા મોબાઈલમાં એવું કરું.
હું આમાં નાખવાના?
હા ના, આ તો અમારા જોડે નંબર હે, એક ભાઈ નાખવાના અમાર,
હા, ત્યાં
હા, નંબર અમે હાલ લે
એને ઉછીના હાલવાના, ઉછીના અમાર.
તો અહીં નાખો, છૂટા જતા રહે તો.
ઉછીના હાલવાના. હા
હા, અરે એવું નહીં કે તો એ તો
ઓ આમ કરી મોબાઈલમાં, અરે આમ કરી મોબાઈલમાં મેળ દેવાના એટલે જતા રહે.
હા સાચું.
હા સાચું.
તો એ તો એવું નતું કહેતો, ખાતું ખાતું કે મારમાં આવી જા એવું કહેતો હતો.
500 રૂપિયા હું નાખેલું ખરા, પણ આના 500 ના 550 થાય, 400 થાય ને મારે.
હા ચમ લે સારું, પણ ચેજ નાખવાના એમ
હા, પેલા નાખી દે.
550 એ તો હું નાખું મારા મોંથી.
કેજે પેલા તું, ચેજ નાખવાના.
નંબર ઉપર જ નાખવાના ને, તમારે ગૂગલ પે કરવાના.
હોવા હોવા.
હોવ હોવ, એમ કહેતો એવું કહેતો તો
હા, Google Pay, Google Pay, Google Pay, Google Pay.
હે, એ તો હું કરી આલું.
પેલો થાણ
હા ઉપાડે ઉપાડે, હું નંબર આલું, લગાવો.
હમ બોલો બોલો.
96 6 2 બગરા
હમ લાવો 50 રૂપિયા, હાલો હવે નાખું.
તે પેલા નાખી દો, પછી હાલ લે.
ના, પેલા 50 રૂપિયા થાય.
આ લેજો, 50 રૂપિયા આ લેજો.
હા, તો 50 રૂપિયા પેલા લઈ લે.
50 રૂપિયા ગણતરી ના રાખશો, માલા માલ થઈ જવાના આપણે હવે.
વાત સાચી. લ્યો 50 રૂપિયા.
લાવો,
હા, નાખી દીધા.
જતા રહ્યા જુઓ.
થઈ જાય.
હમ
સારું સારું સારું, થઈ જાય.
હે, આટલી જલ્દી?
હા, ત્યાં જોઈ લો.
એ સારું યાર તાર. હા હારે તમારે ઘેર
મારે ઘેર બેસી, મારે ઘેર બેસી જાઓ. હોવે, એ જઈ ફોન કરીએ આપણે
આવો.
જલ્દી. આપણે મારે તો બંગલો થઈ ગયો, પૈસા થઈ ગયા.
રિંગ વાગે હજુ.
હેલો, 500 રૂપિયા આવી ગયા તમારે? 500 રૂપિયા.
હા, 500 આવી ગયા. તમે હવે નોટો તૈયાર રાખજો.
સારું સારું, અમે લઈને જ બે તો નોટો તો
તમે ખાલી આવી જાઓ, લેવા આવી જાઓ.
કેટલી વાર લાગશે?
હા હા, સારું સારું.
હા
શું કીધું?
બાપરે, તમે નોટો તૈયાર રાખો, અમે આવીએ છીએ.
નો આટ્યો તો તૈયાર, પૈસા લઈને આપવા દે ને.
લાવજો, કેટલી નોટો ગણીએ?
10 જેટલી હે.
હા,
ઓહો,
બધી નોટો હાલ દઈએ, સિક્કા બિક્કા બધી. શું 1 2 3 4 5 બધી.
એટલી 10 ને બસ તાન, એટલી તો બહુ થઈ. કેટલા બધા પૈસા આવશે?
10 10 ના 10 લાખ કરોડ રૂપિયા આવશે.
એ અને હા, 5 લાખ નહીં યાર, એ તો 20 લાખ આવે તો 5 લાખ કીધા હતા, 25% ભાગ.
એમાંથી 5 લાખ જ છે તમારા, 5 લાખ જ છે.
એટલે તમારે હે ને હવે 1 કરોડ રૂપિયા આવે ને તો મને 25 લાખ રૂપિયા લેવાના, 25 લાખ રૂપિયા.
25%. હા, 50 લાખ. હા, બરોબર.
કેટલા? 25 લાખ રૂપિયા. અને બીજા તમારે, બરોબર?
હા, કોઈ વાંધો નહીં.
અને મારે જરૂર પડે ને એટલે તમારે ટેકો કરવાનો.
તે કરે ટેકો તો આપડે આવા બાવળિયાના ને એવા બધા ટેકા હોય ને, દાબી દાબી ના દો.
હા, કારણ કે એવો નહીં યાર, ટેકો એટલે એમ તો મારે જરૂર પડે ને પૈસાની, એટલે તમારે આપવા પડશે પછી.
પૈસાની જરૂર હોય એ તો હાલ દે, એ તો હાલ દે.
કારણ કે કરોડ રૂપિયા આવે એમાં મેં યાર કીધું નહીં તમને,
પછી ગાડી લાવવાની, ગાડી.
ગાડી નહીં. મારે તો કેવો વિચાર ખબર, પહેલો તો અસર હે ને આ ઘરમાં ને હવે મોટું ડીચી નખાઈ દેવું.
હા, હે.
એટલે મને ને ભજન વાપરવાનું બહુ ગમે, એટલે કોક નાચવા થાય આ ને આ ભજનમાં જ મને લાગે ને ભજન વાપરો ને એટલે પૈસા આયા લાગે.
હમ
કારણ કે હું બેઠો બેઠો હોય ગાતો હતો એ રણું જે મનરો મોયો રોમા પી એવું ગાતો હતો, અને આર્યો વિડીયો આવી ગયો મારા.
હમ તમે સારું ફોન કરી દીધો.
એટલે હું ગીત ગોતતો તો હાર્યું, પણ મને લગતા નતું આવતું ને, એટલે હું ગાતો તો બેઠો બેઠો ગોતતો તો મય તે આવો વિડીયો આવી ગયો.
બરોબર. હમ. હા
તે હું તમારા જોડે આવ્યો. પછી મારે તો શું કરવું ખબર, ગાડી નહીં લાવી, ડાયરેક્ટ હવે હેલિકોપ્ટર લાવી દેવું.
હા.
એટલે હું ખબર આ ચોમાના ને ગાડી પર કેવી થાય ખબર, ગારો ગારો થાય.
વાહ. હમ. લે, પણ પેલું કેટલા આવશે?
હા, કીધું જ ખરું, ફોન કરું તમને યાર.
હા, એવું.
હવે ઘડી કઈ ફોન કરીએ પણ આપણે તો હજુ હું આયોજન કરું થોડું.
હમ.
પછી આ બધું બેહવાનું તો હું તો એકોરો રાખવાનો, એકોરો મારે, એટલે હું એકો થાય ને મારે યાર તાન.
હા હા, 12 ને 12 એકવાનું. તમે તો સારું થાય ને, 12 ને 12.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાલજ. હા. હા, મારું જીજે ટુ મેહોણા. હા.
વાહ જીજે તું.